પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની યોજના મુજબ દરેક દર્દીઓને રાહત ભાવે દવાઓ મળી રહે તે હેતુથી સમગ્ર દેશમાં પંડિત દીનદયાળ પ્રધાનમંત્રી જન ઔષધિ સ્ટોર ખુલ્લો મુકાયો છે. જે અંતર્ગત સાપર વેરાવળ ખાતે આવેલ પ્રગતિ મોલમાં આવેલ જન ઔષધિ કેન્દ્રમાં પણ દરેક દવાઓ દર્દીઓને રાહત ભાવે મળી રહે છે. જે વિશે વધુ માહિતી આજરોજ અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણાને જન ઔષધિ સ્ટોરના સંચાલક શ્રી દર્શનભાઈ લોઢિયાએ પોતાની મુલાકાત દરમિયાન આપી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અમારા સ્ટોરના મુજબ કે ભાઈ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે યોજના છે એના હેઠળ જે કાયમી લેવાતી દવાઓ છે કે જેમ કે ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ અને થાઇરોઇડ, એમાં અમે એકદમ રાહત ભાવે દવા આપીએ છીએ તથા અન્ય દવાઓ જે છે એમાં અમે વીસ ટકાથી લઈને સિત્તેર ટકા સુધીનો કિંમતમાં ગ્રાહકોને લાભ અમારા સ્ટોર પરથી મળી શકશે.
આ સિવાય તમારા સ્ટોરમાં ભવિષ્યનું કોઈ આયોજન?
ભવિષ્યમાં અમારું આયોજન એ છે કે ભાઈ, દર ત્રણ મહિને અમે સર્વ રોગ નિદાન કેમ્પ કેમ્પ કરીશું કે જે નિઃશુલ્ક હશે. અમારો ઉદ્દેશ્ય એક જ છે કે ભાઈ, શ્રમિકોને જે રાહત દરે જે દવાઓ મળે છે અને સાથે સાથે નિઃશુલ્ક પણ એને કેમ્પમાં ચેકઅપ મળી શકે.
અચ્છા, આ તમારું અહીંનું સરનામું આપશો?
અમારું સરનામું છે ground floor, Pragati mall building, Veraval, Sapar ખાતે.